હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું અમારી ચેનલમાં. તો આજે આપણે હળદર કઈ રીતે આથવી એ જોઈશું. તો હળદરની સિઝન પૂરી થવામાં છે, તો ઘણાને હળદર ભાવતી હોય અને સિઝન પૂરી થવા આવે એટલે હળદર આથી અને થોડો સમય માટે મૂકી દેતા હોય છે. તો આ હળદર એ રીતે આથશું કે આપણે ત્રણ ચાર મહિના સુધી ખરાબ નહીં થાય, ચીકણી પણ નહીં થાય અને કાળી પણ નહીં પડે. તો જુઓ કે પહેલાં આપણે તેને સરસ એવા ચોખ્ખા પાણીમાં ધોઈ અને ચોખ્ખી કરી લીધી છે. ત્યાર પછી આ રીતે છાલ ઉતારી, તમે છાલ કોઈ પણ છરીથી ઉતારી શકો છો. તો આ રીતે આપણે રેગ્યુલર છરીથી ઉતારશો તો એકદમ આછી અને હલકી છાલ ઉતરશે. તો આ રીતે આપણે બધી જ છાલ ઉતારી લેવાની છે. ત્યાર પછી આપણે આ રીતે હળદર બધી છાલ ઉતારી અને કમ્પ્લીટ થઈ જાય એટલે એને પાણીમાં નાખીને બિલકુલ ધોવાની નથી. જો તમે એને પાણીમાં ધોશો તો એ હળદર ચીકણી થઈ જશે. તો આ રીતે આપણે અહીંયા જુઓ કે બધી જ છાલ ઉતારી અને તૈયાર કરી લીધેલી છે. તો હવે આપણે આને તમે જે શેપમાં કટિંગ કરતા હોય એ શેપમાં કટિંગ કરી દેવાની છે. તો અહીંયા આપણે અમુક ચકડા કરીશું અને અમુક ચીર બનાવીશું. તો આ રીતે આપણે હળદરને સુધારી લેવાની છે. તો જુઓ કે બધી હળદરને કઈ રીતે સુધારવી એ આપણે અહીંયા પ્રોસેસ બતાવેલી છે. તો તમે જેટલા ટુકડા ખાતા હોય નાના એટલા પીસ તમે કરી શકો છો. તો આ રીતે આપણે આ બધી હળદરને સુધારી લેવાની છે. ત્યાર પછી આપણે બધી હળદર સુધારાઈ જાય એટલે એમાં લીંબુ અને મીઠું ભરપૂર નાખવાના છે. તો આ રીતે આથી અને મૂકશો તો તમારી ત્રણથી ચાર મહિના સુધી આ હળદર બિલકુલ કાળી પણ નહીં પડે અને અંદરથી ચીકણી પણ નહીં થાય અને એવી ને એવી કડક રહેશે. તો જો આ રીતે અમુક મોટા ગાંઠિયા હોય તો તમે આ રીતે ચકડા પણ કરી શકો છો. તો ગમે તે આપણે શેપમાં કટિંગ કરી શકીએ છીએ. તો આ રીતે જ આપણે બધી કાપી અને તૈયાર કરી લઈશું. તો જુઓ કે ધોળી હળદરમાં આપણે જે ધોળી હળદર આવે છે વ્હાઈટ કલરની એને આંબા હળદર કહેવાય અને જે પેલી પીળી આવે છે એ રેગ્યુલર આપણે પીળી હળદર હોય છે. તો આમાં આપણે વ્હાઈટ હળદર ભેગી આપણે પીળા હળદરના ગાંઠિયા થોડા નાખીશું તો એનો કલર પણ સરસ એવો આવશે. તો જુઓ અહીંયા આપણે બધી જ હળદર સુધારાઈ ગઈ છે. તો હવે આપણે એમાં લીંબુનો રસ નાખીશું. તો અત્યારે સિઝનમાં લીંબુ સારા આવે છે, તો અત્યારે એમાં રસ પણ ભરપૂર માત્રામાં હોય છે. તો આ રીતે આપણે ફાડા કરી અને કટ કરી ત્યાર પછી એમાં લીંબુ નીચોવી દઈશું. તો આપણે ઓનલી આમાં લીંબુ અને મીઠું જ આવશે. તો જુઓ આપણે હળદરને સુધાર્યા પછી બિલકુલ પાણીવાળી નથી કરેલી.
જ્યારે છાલ ઉતારી ત્યાર પછી આપણે એને બિલકુલ પાણીવાળી કરવાની જ નથી. આ ભૂલ ન કરવી. જો તમે પાણીવાળી કરશો ને તો તમારી હળદર ચીકણી થઈ જશે. તો આ રીતે આપણે હવે એમાં મીઠું નાખી દઈએ. મીઠું આપણે થોડું વધારે પ્રમાણમાં લેવાનું છે, જેથી કરીને એમાં ખટાશ અને મીઠાશ વધારે હશે તો હળદરની કડવાશ કે તુરાશ જરાય નહીં દેખાય. તો આ રીતે આપણે હવે લીંબુનો રસ કાઢી અને એમાં મિક્સ કરી દઈશું. તો જુઓ કે એક લીંબુમાંથી ઘણો બધો રસ નીકળ્યો છે. તો આ રીતે આપણે એમાં પાંચ લીંબુ એડ કરી દઈશું. જો વધારે જરૂર પડશે તો આપણે વધારે પણ નાખીશું. તો આપણે એમાં ચારથી પાંચ લીંબુનો રસ એડ કરી દેવાનો છે. તો ખાટું અને મીઠું એ બંને આવશે એટલે હળદરનો ટેસ્ટ આખો ફરી જશે. તો આ રીતે હવે જુઓ કે ઉપર નીચે કરી અને એને હલાવી અને આપણે મૂકી દેવાની છે. તો પીળી હળદરના કારણે આપણે વ્હાઈટ હળદર જે છે એ પણ સરસ એવી પીળી દેખાશે. તો જુઓ અહીંયા લીંબુ મીઠુંનું પાણી આટલું બધું થઈ ગયું છે. તો હવે આપણે આને એક દિવસ અને એક રાત માટે બહાર રહેવા દઈશું, ત્યાર પછી જ આપણે કાચની બરણીમાં ભરશું. તો આ રીતે મિક્સ કરી અને ઉપર નીચે કરવાની છે અને ત્યાર પછી આને દિવસમાં બેથી ત્રણ વાર હલાવવાની છે. જો તમે એને ઉપર નીચે કરતા રહેશો તો બધામાં એક સરખું લીંબુ મીઠું ચડશે. તો આ રીતે આપણે હવે એને ઢાંકી અને મૂકી દઈશું. ત્યાર પછી આપણે એને દિવસમાં બેથી ત્રણ વાર હલાવીશું. તો જુઓ અહીંયા કલર આખો ચેન્જ થઈ ગયો છે અને લીંબુ મીઠું પણ ચડી ગયા છે. તો હવે આપણે એને કાચની બરણીમાં ભરી દઈશું. તો જુઓ પાણી પણ લીંબુ મીઠુંનું સરસ એવું છૂટી ગયું છે. તો અહીંયા હવે આપણે કાચની બોટલમાં ભરી દઈશું. તો આ રીતે તમે કાચની બોટલમાં ભરી અને ત્રણથી ચાર મહિના સુધી આરામથી ખાઈ શકો છો. બિલકુલ કાળી કે ચીકણી નહીં થાય. તો આ જ રીત છે આથવાની. જો હળદર સુધાર્યા પછી તમે પાણીવાળી કરશો તો જરૂર ચીકણી થઈ જશે. તો આ તમને અમારો વિડીયો કેવો લાગ્યો એ જરૂર જણાવજો. જો અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. તો હવે જુઓ કે પાણીની બોટલ એમનેમ જ ભરાઈ ગઈ આપણે લીંબુના પાણીથી. તો હવે મળશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય, જય શ્રી કૃષ્ણ.